અહીંયાથી કંઈક ગિરનારનું દ્રશ્ય જુઓ તમે, બહુ મસ્ત દેખાય. આ છે જટાશંકર, અહીંયા જુઓ.
મેં તો મહાદેવ પાસે એક જ આરાધના માંગી છે, જે પણ મારો વિડીયો જોવે છે એના પૂરા પરિવારને હંમેશા માટે ખુશ રાખજો.
દોસ્તો, આજે આપણી સવાર થઈ ગઈ જુનાગઢની અંદર. મેં ઉઠીને જોયું તો ભાઈ આપણો વિડીયો ઉતારતો હતો, મને તો ખબર પણ નથી. મેં કહ્યું આને આપણું કામ હોપી. આજે તો આપણી વિડીયોની શરૂઆત થઈ ગઈ જુનાગઢની અંદર. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. Good morning.
ઓલો મહાબળ કેતા નતા એ 500 પગથિયા છે.
Good morning madam. YouTube family, good morning. આપણું સવાર આજે થઈ ગયું છે જુનાગઢ. સવારે ઉઠીને જોયું તો ગરવો દાતાર સામે જ દેખાતા હતા. તો અહીંથી નીચેથી જ તમે દર્શન કરી લો. આપણે તો કરી લઈએ બ્રશ પેલા તો. જય ગિરનારી મિત્રો, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે તમારા એક આ જુનાગઢના વ્લોગની અંદર. આજે આપણે સવાર થઈ ગયું છે જુનાગઢના અંદર અને જો સામે દેખાય છે ભવનાથ મહાદેવ અને ગરવો ગિરનારના મારા દોસ્તારો. તો બન્યા રહેજો વિડીયોમાં. હેઠે અમારી પલટન નક્કી કરે છે કે અત્યારે દાતા ચડવા જવું છે કે જટાશંકર જવું છે. હવે એ નક્કી કરશે પછી અમે જાઉં. તક તો દાતાર જાઉં, તક તો જટાશંકર જાઉં. ગિરનાર ચડીને તમે આવી ગયા છે અને બસ બીજું કઈ તો નથી થવું. મળીએ આગળ, ત્યાં સુધી બાય બાય. આ છે ભવનાથ મહાદેવ અને સામે ગરવો ગિરનાર ના મારા નકલી દોસ્તારો બધા. જીગા એક અહીંયા જઈ અને આખી પલટન છે અમારી. વાહ. અગાસી ઉપરથી નીચે આવીને જોઈએ તો હિરેનભાઈ મસ્ત મજાનો ડાન્સ કરતો હતો. લે મને કે લે હું ડાન્સ કરું, મારો વિડીયો બતા. તો હું કહું લે તારો પણ વિડીયો બનાવી લઉં. જો કેવો કરે છે એ પણ કોમેન્ટ કરી દે. હિરેનભાઈ તો એની મસ્તીમાં ઠેકતા હતા અને અમારા જીગરભાઈ તો એની મજાક ઉડાડતા હતા. જો એ પણ એ મજાક કરે એની. ને હિરેનભાઈ તો એની મસ્તીમાં. અમારી ગેંગમાં જેટલું બાઈ હોય એ તો પોતપોતાના અચ્છા લઈને કામ કરવા માંડી ગયું. એ કે અમે ઘરે કરીએ તો અહીંયા કરવામાં હું વાંધો, કારણ કે અમે અહીંયા રહેતા હતા અમારી સમાજની મંડીમાં. બાઈઓ બધું અંજવારી કાઢતો તો એમાં મેડમ નો વારો સડી ગયો. અને હિરેનભાઈ તો એની મસ્તીમાં જ હતા. હવે નાસ્તો આવે તો અમે તો નાસ્તો કરી લઈએ પેલા તો. જો નાસ્તામાં હતા આજે સવાર સવારમાં ગાંઠિયા અને ચા. આ છે મેડમ, મેડમ પણ નાસ્તો કરી રહ્યા છે. દોસ્તો, અત્યારે તો અમે જટાશંકર તરફ નીકળી ગયા બધા. તો મળીએ આગળ. અત્યારે બહુ વિડીયો ઉતારે એમ નથી, કારણ કે મોબાઈલમાં ચાર્જિંગ નથી ને પાવર બેંક પડ્યા આખા આપણા વા ખોડે પડ્યા બધા કોળી સમાજની મંડી છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ.
દોસ્તો, આગળ જતા જતા રોપવે ટિકિટની બારે હતી ત્યાં તો બહુ બધી ભીડ લાગી ગઈ હતી. વાં તો બોલતા હતા ગેટે કે રોપવે ટિકિટ આજે નહીં મળે, પણ જો એટલી ભીડ દેખાય તો રોપવે ટિકિટ કદાચ રોપવે ચાલુ તો નીકળી જાય સીધા જટાશંકર મહાદેવના દર્શન કરવા માટે.
કરી શકાય.
તો બન્યા રહેજો વિડીયોમાં.
ત્યાં
અંદર કેવું લોકેશન છે, કેવો નજારો છે, એ બધું જ હું તમને આ વિડીયોમાં બતાવવાનો. દોસ્તો, તમે પણ જટાશંકર મહાદેવના દર્શન કરવા જાવ છો તો અહીંયા પહેલા તો ચેક કરાવવું પડશે, કારણ કે અહીંયા પ્લાસ્ટિક અંદર લઈ જવાની સખત મનાઈ હોય છે. તો આપણે તો પેલા આપણા ખિસ્સા ચેક કરાવી લઈએ. આપણા ખિસ્સામાં તો જો કે કંઈ છે નહીં, તો પણ આપણે ચેક કરાવવું પડે, એ લોકોને ચેક કરવું જ પડે, એટલે આપણે ચેક કરાવી લઈએ ખિસ્સા. ચેક કરાવીને સીધા આપણે નીકળી જઈએ મહાદેવના દર્શન કરવા માટે.
અમે જટાશંકર જાય છે. અમે જટાશંકર જાય છે.
દોસ્તો, બધા લોકો એમ કહીશ કે અમે જઈ રહ્યા છે જટાશંકર તરફ, તો બન્યા રહેજો. આવો કંઈક છે રસ્તો જો, અને અમારી બધી પબ્લિક આ બાજુ છે બધી. આવે ધીરે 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 ધીરે, તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. આઈ જો મસ્તી કરતા કરતા આહેલા બધા. તો થાકી ગયો, કપડા પણ નથી બદલાવા. આપણે હવે પાછા ત્યાં જઈને નાહું, કારણ કે હાલના એવો બંદો થાકી ગયો હતો ને કે મેં કપડા જ નથી બદલાવા. ગિરનાર ચડીને આવ્યા ત્યારે
અને આ સામે તમે જોઈ રહ્યા છો એ નદી છે, એમાં પાણી અત્યારે તો નથી જો કે.
સીડી પૂગી ગયા. હવે બસ અહીંયાથી 500 પગથિયા ચડવાના છે. એ તો પેલા ચડી લઈએ આપણે. 500 પગથિયા ચડીને આપણે પૂછશું સીધા જટાશંકર. હાલો પેલા ચડી લઈએ. અત્યારે અમે છે જટાશંકરના રસ્તે જવું. અહીંયાથી 500 પગથિયા દૂર છે જટાશંકર. અને આ જવાય હનુમાન ધારા, આ સીડી. અહીં જિજ્ઞેશભાઈ થાકીને બેસી ગયા. આ ભાઈ 500 પગથિયા ગણવા ગયા, ગણી લઈ અહીંયા તો પગથિયા. અને એક હિરેન છે એ તો નીચે જઈ. જો આપણે મળીએ જટાશંકર જઈને, કારણ કે અહીં ઓલા લોકોની રાહ જોઈએ, એ કોઈ આવ્યા નથી હજી. સીડીઓ સડે 500 પગથિયા, અમે તો સડી ગયા. આ ભાઈ વલ્લભભાઈ ને હું અને એક હિરેન જોઈ તો આ હેઠી ગયો પાછો. એટલે બસ બન્યા રહેજો વિડીયોમાં. પછી હનુમાન ધારા તો કદાચ લોકો ઓલા લોકો કહે તો જાઉં, બાકી નહીં જઈએ.
હાલમાં ધારા જાવું બાબા.
જોઈએ હવે. હાલો તો મળીએ ત્યાં સુધી, બાય બાય. જેની રાહ જોતા હતા ફાઇનલી આવી ગયા અહીં મેડમ ઉભા. અને બીજા લોકો આવે અહીંથી, જો બીજા લોકો આવે અહીંથી. આ જિજ્ઞેશભાઈ કે બધાને ઉતારી લીધા, હા બધાને લઈ લે. આપણે આડી જાઉં જટાશંકર. જો અહીંથી જવા હે ફાઇનલી. બધા આવી ગયા છે ફાઇનલી. જો હા ભાઈ, જાઓ જાઓ જાઓ.
ચાલો અજયભાઈ.
અહીંયા તો જો આવું છે. આ કેમ ભાઈ આમ? હાલો આપણે નીકળીએ જટાશંકર તરફ.
હજી તો મહાદેવના દર્શન પણ નથી કર્યા હતા. અર્જનભાઈ જો તપની સ્થિતિમાં બેસી ગયા. હું કહું તમે તપ કરી લ્યો, અમે તો વિડીયો લઈ લીધો, પણ અમારી ગેંગના માણસો પણ વિડીયો લેવા મળી ગયા.
હાયલા
જો
દોસ્તો, ફાઇનલી અમે જટાશંકર તરફ નીકળીએ, મળીએ આગળ. ફાઇનલી જો આ બધા આવી ગયા, અમે પૂગી ગયા જટાશંકર. અહીંયાથી કઈક ગિરનારનું દ્રશ્ય જુઓ તમે, બહુ મસ્ત દેખાય.
આ છે જટાશંકર. અહીંયા જો આપણા મેડમ, હા બધા ફાઇનલી પૂગી ગયા. જો હાલો પેલા આપણે દર્શન કરી લઈએ અંદર. આ બેન અમારે થોડા થોડા થાય કાં. અને જો હવની પસવાળે રહેવાવાળા, બધાની પસવાળે ધીરે ધીરે, કારણ કે અમે લોકો ગિરનાર ચડીને આવ્યા એટલે. આ છે બધા દોસ્તો. ફાઇનલ અમે દર્શન કરી આવીએ. અંદર મોબાઈલ અલાવ હોય કે નથી મને કાંઈ ખબર નથી. મોબાઈલ અલાવ હશે તો બધું બતાવીશ હમણાં, હું પૂછી લઉં. તો બન્યા રહેજો વિડીયોમાં. આ છે શ્રી રાજ રાજેશ્વરી પીઠ. એ કંઈક બહારથી આવું દેખાય અને અંદરથી આવું. જો અંદર ફોન અલાવ નથી એટલે આપણે નથી લઈ ગયા હતા. આપણે પેલા તો દર્શન કરી લઈએ. અને અહીંથી તો ગિરનારનો કંઈક નજારો જ અલગ છે. અહીંથી નથી દેખાતું વધારે, બહારથી દેખાઈશ. હું તમને પછી બતાવી દઉં. બન્યા રહેજો વિડીયોમાં. તો અહીં ફોન અલાવ નથી એટલે તમે અહીંથી જ દર્શન કરી ગયો. જો અમે લાઈનમાં ઊભા હતા અંદર. તો હાલો હવે આપણે આગળ મળીએ જ્યાં પણ જઈએ.
દોસ્તો, મહાદેવના દર્શન કર્યા બાદ ચા આવી ગઈ સરસ મજાની. તો આપણે તો પ્રસાદીના રૂપે પી લીધી પેલા તો ચા અને બધા લોકો બેસી જાય. મેં તો મહાદેવ પાસે એક જ અરદાસ માંગી કે જે પણ મારો વિડીયો જોવે છે એના પૂરા પરિવારને હંમેશા માટે ખુશ રાખજે. તો આપણી પલટન જો આ બાજુ હાલી નીકળી અને આપણે જ્યાં પણ જઈએ મળીએ આગળ. મહાદેવના દર્શન આપણે કરી લીધા છે અને ફરી તમે એકવાર મહાદેવના દર્શન કરી.
અને લો
દોસ્તો, તમને અમારા વ્લોગ વિડીયો ગમતા હોય તો વિડીયોને શેર જરૂર કરજો, જેથી કરી તમારા એક નાના યુટ્યુબરને થોડો ઘણો સપોર્ટ થઈ જાય.
દેજો. દોસ્તો અત્યારે હું જઈશ અમારા સમાજની વંડીએ અને ઘણા લોકો પાછળ પણ છે ને ઘણા લોકો આગળ પણ વયા ગયા છે. તો અત્યારે બસ જટાશંકર છે, અમે જઈ રહ્યા છે કોળી સમાજની વંડીએ. હવે આગળ ક્યાં જઈએ મારે કઈ ખબર નથી. હજી તો ખરીદી કરવાની પણ બધા લોકોને બાકી છે. તો હવે ક્યારે ઘરે નીકળીએ એ પણ ખબર નથી અને ક્યાં જાય એ પણ ખબર નથી. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, મળીએ આગળ. આજે સામે દેખાય છે ત્યાં મળે રોપવેની ટિકિટ. અને જો ગુરુ દત્તાત્રેય નજારો કેવો છે સામે એ પણ જોઈ લેજો. આપણે અહીંયા તો ફાઇનલી ચડી આવ્યા અને અત્યારે આપણે નીકળીએ કોળી સમાજની વંડી તરફ. તો બન્યા રહેજો વિડીયોમાં.
દોસ્તો, તમે સામે જે જોઈ રહ્યા છો એટલા અમે માણસો ગયા હતા અને આ છે અમારી એક નાની એવડી ગેંગ.
તો જ્યાં જાય ત્યાં મેડમ ને પાણીપુરી જ ખાવી હોય. જો બધા ઉભી ગયા. પેલા આ લોકોને ખવડાવી દઈએ પાણીપુરી. આને તો ગમે ત્યાં પાણીપુરી ખાવાની હોય.
દોસ્તો, મેડમ ને બધા લોકો પાણીપુરી ખાય ત્યાં તમે કોમેન્ટ કરી નાખો તમને પાણીપુરી ભાવે છે કે નહીં.
અત્યારે વાગવામાં છે 10:15 અને ટ્રાફિક જો તમે બે તરફ એવી ટ્રાફિક છે. તો બન્યા રહેજો વિડીયોમાં. પહેલા તો આપણે ખરીદી કરી લઈએ, મેડમને ખરીદી કરાવવાની છે અને જે લેવો છે એ પેલા લઈ લઈએ. તો બન્યા રહેજો.
હું પેલા લઈ ગયો મેડમને એક ઘડિયાળની દુકાનમાં, કારણ કે મેડમ હાટુ એક મારે ઘડિયાળ લેવાની હતી. તો પેલા હું પસંદ કરી લે, તો અહીંયા પસંદ કરી એક ઘડિયાળ. તો અને જે આ પસંદ કરી છે ઘડિયાળ કેવી લાગે છે એ પણ કોમેન્ટ કરી દેજો. હમણાં તમને બતાવી દઉં.
કે મારે ટચ વાળી લેવી, તો હું ટચ વાળી લઈ લે. તો જો આ છે મેડમની ઘડિયાળ, આ કાંડે કેવી લાગે છે પણ કોમેન્ટ કરી દેજો. મમ્મીએ તો ઘરેથી ના જ પાડી હતી કે કઈ વસ્તુ લાવતા નહીં, પણ આપણે તો ગિરનારી ભગવાનના નામના દોરા લઈ લીધા ઘરના માટે અને નાના નાના છોકરાઓ માટે ઘેરે છે એના માટે. તો જો 10:45 વાગી ગયા છે ને જો હવે સામેનો નજારો કેવો છે, મસ્ત મજાનો. ફાઇનલી આપણી ખરીદી થઈ ગઈ છે કમ્પ્લીટ અને આપણે નીકળી જઈએ હવે કોળી સમાજની મંડીએ. હવે ત્યાં જઈ ફાઇનલ તમને બતાવી દઈએ ત્યાં સુધી.
આપણે તો સાંજે પફ ખાધા હતા અને અત્યારે આપણે તો નાસ્તામાં લઈ લઈએ પફ. તો આપણે તો મેડમ હાટુ મારા હાટુ એક એક લઈ લીધો પફ. તો પેલા તો આપણે પફ ખાઈ લઈએ. હાલો તમે પણ પફ ખાવા માટે ખાઈને મેડમ કે મને સુંદડીયું લેવી છે, તો પેલા તો આપણે લેવા આવી ગયા સુંદડીયું, કારણ કે એક મારી મમ્મી હાટુ અને એક મારી સાસુમાં હાટુ. તો બે સુંદડીયું લઈ લઈએ. પેલા તો ખરીદી કરીને સીધા આપણે આવી ગયા. બધા લોકો મેગી ખાતા હતા ત્યાં, તો મેડમ અને મેં તો પફ ખાઈ લીધા હતા, એટલે અમારે મેગી ખાવી નથી. મેડમને તો આ લોકો સાથે મૂકીને હું નીકળી આવું અમારા સમાજની વંડીએ, કારણ કે મને હજી નાવાનું બાકી છે. હાલો વંડીએ જઈને પેલા તો હું નાઈ લઉં, પછી આગળ મળીએ.
દોસ્તો હું વયો ગયો તો ફોન ચાર્જરમાં રાખીને નાવા. આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફાઇનલી રેડી અને ઓલા લોકો તો હજી ખરીદી કરે છે ને ખાવા ગયા છે ને એવું બધું છે. મેડમ એનું હારે છે ને અત્યારે બસ હું થઈ ગયો છે રેડી. હવે હું થોડો ઘણો એક વિડીયો અપલોડ કરવાનો છે, નાનો એવડો શોર્ટ, એ વિડીયો અપલોડ કરી નાખું અને પછી મળીએ આગળ. ક્યાં જાય એ બધી તમને બતાવી દઈશ. ઘરેથી લઈને જુનાગઢ સુધીની સફર મેં તમને કીધી હતી, જુનાગઢ થી લઈને ઘર સુધીની સફર પણ ફરી તમને બતાવી દઉં. તો બન્યા રહેજો વિડીયોમાં ત્યાં સુધી. Bye bye. તો જે લોકો પરિક્રમ કરે છે એના માટે હું ખાસ આવ્યો છું રબારી વાળે. જે લોકો પરિક્રમ કરતા હશે એને ખબર જ હશે કે રબારી વાળો એટલે શું. તો બસ હું ખાસ રબારી વાળે જ આવ્યો છું. પરિક્રમ કઈ વાતે બંધ રાખીશ આજે હું બધી બતાવવાનો છું, કારણ કે રબારી વાળે એવું ખરાબ છે ને, એવું ખરાબ છે ને કે ન પૂછો વાત. હાલ આપણે પેલા તો જોઈ લઈએ, પછી મળીએ આગળ. અત્યારે હું આવી ગયો છું, જે પરિક્રમ કરતા હોય એને ખબર જ છે રબારી વાળે. ત્યાં જો આ બધાના અખોડા છે. પરિક્રમ કરવાની તો બહુ ઈચ્છા હતી પણ પરિક્રમ બંધ હતો, પણ બસ અહીંયા અખોડા તો થોડા ઘણા છે. અને જો આ હાલત એક આવી હાલત છે. અખોડા તો ગામના હવે કર્યા છે, અમારા ગામના પણ અહીંયા છે ઘણા બધા. તો બસ આવું કઈક હતું રબારી વાળા. હજી આગળ જાય તો હું બતાવીશ, કારણ કે અમારા માણસો છે અહીંયા છે થોડા ઘણા. અમે 3-4 જણા જ આવ્યા, તો હું કહું વિડીયો બનાવીને બતાવી દઉં કે કેવું છે રબારી વાળાને હાલત. હાલો તો આગળ મળીએ.
ઘણા લોકો અહીંયા 2-3 દિવસ રોકાવા આવ્યા છે, ઘણા લોકો તો 4-4 દિવસ પણ રોકાવા આવ્યા છે. અને જો અખોડા છે એટલા બધા, પણ અંદર તો જવાય એવી હાલત જ નથી, કારણ કે અહીંયા બધીમાં ગારો જ છે. એટલે છે અખોડા છે, કરવા જેવી જગ્યા છે. ક્યાં આપણે રબારી વાળો કે અહીંયા પરિક્રમ કરતા હોય એને ખબર જ હોય છે કે. પણ બસ આ હાટું થાય તો આગળ તો વધારે નથી જાઉં, કારણ કે અમારા માણસો છે એટલે બહુ દૂર છે મારે અત્યારે તો. હું આવી ગયો આ સાઈડ, જો અખોડા થાય એમ છે અત્યારે તો અહીંયા રબારીવાડામાં. રબારીવાડામાં પણ હજી ગારો જ છે, તો પરિક્રમ બંધ રાખી તો બરાબર જ રાખી, કારણ કે અમે જોઈ પ્રમાણે તો અત્યારે ગારો અહીંયા રબારીવાડામાં પણ છે. અખોડા થાય એવું કઈ નથી જો, પણ આ એક જગ્યા ઉપર, પછી અંદર કેવું હશે એ તો મને પણ ખબર નથી. અને હું તમને હજી પણ થોડો ઘણો બતાવી દઉં કે કેવી હાલત છે રબારીવાડે.
દોસ્તો, રબારીવાળાથી સીધો હું આવી ગયો છું અમારા સમાજની મંડી. અહીંયા આવીને જોયું તો નાસ્તો તૈયાર હતો. તો પહેલા તો આપણે સરસ મજાનો નાસ્તો કરી લીધો. નાસ્તો કરીને સીધા આપણે નીકળીએ ભવનાથમાં.
તો અત્યારે હું છું ભવનાથમાં અને આપણે સામે છે ગરવો ગિરનાર. તો બસ હવે આપણે નીકળીએ રેલવે સ્ટેશને, કારણ કે આપણી 3:08 ટ્રેન છે. જો સામે છે ગરવો ગિરનાર. તો આપણે બાય બાય કહી દઈએ ભવનાથને. પેલા તો ગિરનારીને પણ કહીએ કે ફરી પાછા જલ્દી બોલાવે આપણે. અને ઓલી વખતે પરિક્રમમાં આના હુકમથી જ પરિક્રમ થાય તો આના હુકમથી જ આવશું પાછા. તો હવે આપણે નીકળીએ આપણા ઘર તરફ. તો બન્યા રહેજો.
દોસ્તો, ઘર તરફ જવા માટે તો પેલા આપણે એક ઓટો રિક્ષાની જરૂર પડશે. તો આપણે ઓટો રિક્ષા તો ગોતી લીધી, એમાં સામાન પણ બધો ભરી દીધો અને આપણે નીકળી જઈએ સીધા રેલવે સ્ટેશન તરફ, કારણ કે અમે તો ઓટો રિક્ષામાં બેસીને જતા હતા. ભાઈએ ઘણા બધા હોર્ન માર્યા, પણ ઓલો ભાઈ હાંભળ્યા જ નહીં. જો થોડો ઘણો ઓટો અમારો ટચ થઈ ગયો. ભાઈ ભેગા બીજા વ્યક્તિ હતા એ બધા કહેવા માંડ્યા કે ભાઈ અમારો જ વાંક છે. તો અમે તો નીકળી ગયા. આ છે દામોદર કુંડ. ફરી એકવાર તમને દામોદર કુંડના દર્શન કરાવી દઉં. જ્યારે જુનાગઢ આવો તો દામોદર કુંડ તો જાજો જ. મમ્મી તો ગયા નથી, પણ બહુ મસ્ત છે. લાલો કૃષ્ણ સદા સહાય ફિલ્મ જેને જોયું હશે એને તો ખબર જ હશે કે દામોદર કુંડ એટલે શું. એમાં બહુ મસ્ત સ્ટોરી બનાવીશ. લાલો ફિલ્મ જેને જોઈ નથી એ પણ જોઈ આવજો. તો હાલો આપણે પણ જુનાગઢ થી લઈને ઘર સુધીની સફર આપણી ચાલુ કરીએ.
દોસ્તો, થોડી ઘણી ટ્રાવેલિંગ કર્યા બાદ અમે પૂગી ગયા સીધા જુનાગઢના રેલવે સ્ટેશને. રેલવે સ્ટેશને પૂગી ગયા છે તો આપણા તિરંગાને પણ આપણે માન આપી દઈએ પહેલા તો, આ તિરંગો તો આપણી દેશની શાન છે. તો આપણે જુનાગઢ પૂગી ગયા અને આપણે હવે લઈ લઈએ પહેલા તો ટિકિટ. ટિકિટ લઈને સીધા આપણે આવી ગયા પ્લેટફોર્મની અંદર. હવે તો આપણે પહેલા તો ટ્રેનની રાહ જોઈ લઈએ. ટ્રેન આવે એટલે આપણે નીકળી જઈએ આપણા ઘર તરફ, ગામડે. વેરાવળમાં કોણ કોણ રહે છે એ પણ કોમેન્ટ કરી દેજો. ટ્રેન આવે એટલે આપણે નીકળી જઈએ આપણા ગામડે. તો બન્યા રહેજો વિડીયોમાં. દોસ્તો, ઘણી રાહ જોયા બાદ આપણે બેસી ગયા સીધા ટ્રેનમાં. પણ ટ્રેનમાં કઈ રીતે બેઠા એ તમને બતાવું. દોસ્તો, ટ્રેનમાં સડી તો ગયા પણ ટ્રેનમાં આપણે જગ્યા જ નથી. આપણે જવું પડશે ઊભીને. ઘણા લોકોને બેહાડી દીધા. જો આ બધા ઉપર સડી સડીને બેસી ગયા છે અમારા. દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે નીકળી જઈએ સીધા ગામડે.
દોસ્તો, ફાઇનલી આપણે વેરાવળ પૂગી જ ગયા. હવે મળીએ ઘેરે જઈને. અને આવ્યા આપણે આ ટ્રેનમાં. જો હાલો મળીએ આગળ. બીજા લોકો જામ જાય છે. આખી પલટન આપણે અહીંયા જ છે. જો તો મળીએ આગળ ઘેરે, કારણ કે જુનાગઢ થી લઈને ઘર સુધીની સફર હતી તો ઘરે જ પૂરી કરવી પડશે. આ સુધી બાય.
દોસ્તો, ઘણી સફર બાદ આપણે પૂગી ગયા છે મારા સુંદર મજાના એક નાનકડા એવા ગામડે. આપણે એન્ટ્રી કરી લીધી છે મારા નાનકડા એવા ગામ. દોસ્તો, મારા નાનકડા એવા ગામમાં એન્ટ્રી કરતા જ પહેલા આવે છે આ નદીનું નામ છે દેવિકા.
અને
બહુ મસ્ત નામ છે. અને પછી આપણે અહીંયાથી એન્ટ્રી કરીને સીધા આવીએ છીએ દાદા હનુમાનના મંદિરે. તો આને કહે છે અમારા ગામનો ઝાપો. તમારે ત્યાં શું કહે છે ગામડામાં એ પણ કોમેન્ટ કરી દેજો.
તો આ હતો કંઈક અમારા ગામનો ઝાપો. હવે મળીએ આગળ. તો ફાઇનલી તમારો એક નાનો યુટ્યુબર ઘેરે આવી ગયો છે, એ પણ મેડમને મૂકીને. તો બસ બ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખો. તો આપણે ઘરેથી લઈને જુનાગઢ સુધી અને જુનાગઢથી લઈને પાછી ઘર સુધીની સફર તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. અને હા, બીજી વાત, આ વિડીયોને એટલો શેર કરી દો કે આપણા એક મહિનામાં 1K subscribe થઈ જાય. તો બને એટલો વિડીયોને શેર કરી દો.